જો આ જામનગરના જામ સાહેબ એક ખાલી ક્રિકેટમાં સારું રમ્યા રણજીતસિંહ રાજા, તો આજ રણજી ટ્રોફી એના નામે રમાય છે ભાઈ, રણજીતસિંહ રાજા. આ જામનગરના જામ સાહેબો તો બધા કેટલા બધા થયા, રજવાડા સોંપ્યા. હું ઘણીવાર કહું છું કે અંગ્રેજોને કાઢવામાં ગાંધીજીની બહુ મોટી મહેનત અને ભારત દેશને એક કરવામાં સરદાર વલ્લભભાઈ પટેલની બહુ મોટી મહેનત, એમ સાથે સાથે આ અમારા ભારતીય સંઘને એક કરવામાં કેટલા બધા રાજપૂત રાજાઓએ પોતાના રાજ સમર્પિત કર્યા, એનું પણ બહુ મોટું યોગદાન છે. નહીંતર અંગ્રેજોએ એવું કહ્યું હતું, હિન્દુસ્તાન ને પાકિસ્તાન, હા, જેને હિન્દુસ્તાનમાં રહેવું હિન્દુસ્તાનમાં રહે, પાકિસ્તાનમાં જવું હોય પાકિસ્તાનમાં જાય, અને જેને પોતાનું રાજ નોખું રાખવું હોય એ નોખું રાખે. આ જમ્મુ કાશ્મીરનો રાજા જે હતો એ હિન્દુ હતો, એને પોતાનું નોખું રાખવું હતું, નહોતું ભારતમાં ભળવું, નહોતું પાકિસ્તાનમાં ભળવું. એ તો પછી ભીં પડી એટલે છેલ્લે એણે ભારતને સોંપ્યું. એમાંથી આ બધી કલમો આવી ગઈ. આ તમે જો 370 બધી જે કલમો જે છે ને એ બધી ત્યાંથી આવી. એટલે એ વખતે હતું, પણ ભારતના રાજાઓએ, એટલે આ રજપૂતો રાજાઓ, એમનું પણ બહુ મોટું યોગદાન આ દેશની એકતા માટે રહ્યું છે. એટલે મારે કહેવું છે કે આપણું દેશ હવે તૂટવો ન જોઈએ. જાતિવાદને કારણે ન તૂટવો જોઈએ, સંપ્રદાયવાદને કારણે ન તૂટવો જોઈએ. આપણો દેશ અખંડિત રહે, અખંડ ભારત રહે, એના માટે હું આ વાત કરું છું. અને વાલા ભક્તો, ઘણીવાર આપણે બધા આપણા નિજી સ્વાર્થો માટે સમાજને દેશને તોડવાનું કાર્ય કરીએ, ત્યારે જેણે જેણે આ દેશની એકતા માટે સ્વતંત્રતા માટે યોગદાન દીધું ને એના સદગત આત્માઓ પણ દુઃખી થતા હોય. હા, એણે કેટલી મહેનતે આ દેશને એક કર્યો છે. સ્વામિનારાયણ ભગવાન આજથી 200 વર્ષ પહેલાં પૃથ્વી ઉપર વિચરણ કરતા એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જવું હોય તો તરત પરવાનો લેવો પડતો હતો. આ ખાલી ગુજરાતમાં કેટલા રજવાડાઓ હતા, કેટલા નાના નાના રાજ્યો હતા, અને આજ એ 550 રજવાડાઓને એક કરી અખંડિત ભારત બનાવ્યું. એમાં મહાત્મા ગાંધીનું યોગદાન, સરદાર વલ્લભભાઈ પટેલનું યોગદાન અને એ આપણા 550 રજવાડાઓના રાજાઓ, એનું પણ બહુ મોટું યોગદાન છે. અને એટલા માટે આપણે બધાએ, સરદાર વલ્લભભાઈ પટેલે તે દિવસે જામનગરમાં એવું કહેલું કે હવે રાજા અને પ્રજા બેયની જવાબદારી છે, દેશને અખંડિત અને સુરક્ષિત રાખો. અને એટલા માટે મારે કહેવું છે, વચમાં મેં જોયું હતું મહાપુરુષોના સ્ટેચ્યુ પધરાવેલા હોય એના લોકો અપમાન કરે. જાતિવાદ આટલો બધો આગળ ન યોજાવો જોઈએ કે આપણે ગમે એ મહાપુરુષોના સ્ટેચ્યુના અપમાન કરી નાખીએ. આ સરદાર વલ્લભભાઈ પટેલ એ કોઈ કોઈ એક જ્ઞાતિના માણસ નહોતા, એ આખા ભારત દેશના હતા. ગાંધીજી આખા ભારત દેશના હતા. એ પછી તમે બાબા સાહેબ આંબેડકર હોય તો એ આખા દેશના હતા, એ કોઈ એક જ્ઞાતિ માટે નહોતા. આપણે આજે એ મહાપુરુષોને આપણા કરીને સંકુચિત કરતા જઈએ છીએ, એને પણ આપણે આમ આમ વાડામાં બાંધતા જઈએ છીએ. એ મહાપુરુષોના દિલ તો મહાસાગર જેવા હતા. એણે પોતાના માટે કાંઈ નથી કર્યું, તો એણે આ જે કંઈ કાર્ય કર્યું એ આખા દેશ અને સમાજ માટે કર્યું છે. અને મારે ને તમારે બધાએ એવો જ પ્રયાસ કરવો જોઈએ. જરૂર પોતાની જ્ઞાતિ માટે કામ કરો, પણ જ્ઞાતિવાદ એટલો બધો આગળ ન વયો જવો જોઈએ. શાકમાં મીઠું હોવું જ જોઈએ, મીઠા વિનાનું શાક સારું ન લાગે, પણ એ મીઠું એટલું વધી ન જવું જોઈએ કે શાક ખારું દૂધવા જેવું થઈ જાય, ખાધા જેવું ન રહે એવું શાક થઈ જાય, એટલું મીઠું વધી ન જવું જોઈએ. એમ જ્ઞાતિવાદ અને સંપ્રદાયવાદ એ મીઠાની જગ્યાએ છે, જરૂર ભારતમાં રહેવાના, પણ એ એટલા ઓવર ન થઈ જવા જોઈએ કે શાક ખાધા જેવું ન રહે, જીવન જીવા જેવું ન રહે, દેશ બરબાદ થાય, એટલું વધવું ના જોઈએ. અને એટલા માટે કોઈ બી મહાપુરુષ હોય આપણા દેશના, એનું ક્યારેય એના સ્ટેચ્યુનું અપમાન ના કરવું. આ કોઈ દિવસ નહીં. કોઈના ભગવાન હોય, કોઈ પણના દેવસ્થાન હોય, એનું ક્યારેય અપમાન ન કરવું. આપણે બધા ભારતવાસી છે, આપણે હિન્દુ, મુસલમાન, શીખ, ઈસાઈ પછી છીએ, સૌથી પહેલાં આપણે હિન્દુસ્તાની છીએ. આપણે પટેલ, બ્રાહ્મણ કે જે કંઈ જ્ઞાતિઓ છે એ પછી છીએ, આપણે સૌથી પહેલાં હિન્દુસ્તાની છીએ, ભારતવાસી છીએ. એ બે પંક્તિ યાદ રાખવી, ભારત મારો દેશ છે અને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. આવા રાજા કાલની તારીખે ચૂંટાય અને કાલનો દિવસ એવો આવે કે અમારા ભારત દેશનો ત્રિરંગો આખી દુનિયામાં લહેરાય અને જ્યાં જ્યાં એ ત્રિરંગો જાય ત્યાં તમારે મોટી મોટી સલામો ભરાય, એવો અમારો ભારત દેશ બને એવી આજ ઈશ્વરને આપણે વ્યાસપીઠ ઉપરથી પ્રાર્થના કરીએ. અને રાજાભાઈ કેવો હોય? આ એ કૃષ્ણકુમારસિંહ ભાવનગરના હતા, એ ગોંડલના ભગવતસિંહ બાપુ હતા. આજ દિવસ સુધી દુનિયા એને ભૂલી નથી. આ સ્વતંત્રતા આવી અને ઘણા વર્ષ થયા, પણ એ જમાનામાં ભગવતસિંહ બાપુએ ગોંડલમાં કન્યાઓને વિદ્યાભ્યાસ ફ્રી ઓફમાં કરાવતા હતા. હા, ભગવતસિંહ બાપુએ 60 વર્ષ રાજ કર્યું. તમે વિચાર તો કરો, આજે 5 વર્ષમાં લોકો કંટાળી જાય છે. હા, 5 વર્ષમાં. હા, એ તો કોક કોક હોય. અમારે હકુભાઈ આવ્યા છે ને, હાલો હાલો, હકુભાઈ આવ્યા છે. જો આ બધા મને આજ તો આજ ગયો તો બધા ઘણા બધા વાત કરતા હતા કે એ ચાહે ગમે એ પાર્ટીમાં હોય, એ પાર્ટીને લઈને નહીં, પોતાના કામને લઈને જીતાઈને આવે, એનું વ્યક્તિત્વ કહેવાય.
હા, પોતાના વ્યક્તિત્વથી. પોતે દરબાર હોય તો ખાલી દરબારો માટે કોઈ પણ માણસ કે કામ લઈને જાય, આ લીગલી હોય તો એને સપોર્ટ કરવાનો ને એનું કામ કરી દેવાનું, ગમે જ્ઞાતિનો માણા હોય ગમે. અને રાજા બને એનો ધર્મ એ આવે કે એને તો બધા જ પ્રજા એની છે, વોટ દીધો હોય એ બી એનો અને વોટ ન દીધો હોય એ પણ એનો. એવા કામ હારા કરે તો આવતી વખતે એવડો નહીં દીધો હોય એ પણ વોટ દેશે એને. અને એટલા માટે ભગવતસિંહ રાજા એણે 60 વર્ષ રાજ કર્યું. 50 વર્ષ એના રાજ ઉપર પૂર્ણ થયા ત્યારે પ્રજાજનોએ સુવર્ણથી એની તુલા કરી હતી. લોકોએ સુવર્ણથી તુલા કરી એ રાજાની, અને એ સુવર્ણ એણે પોતા માટે ન રાખ્યું, એ સુવર્ણ એણે બધું જ પ્રજાની માટે વાપરી નાખ્યું, પ્રજાના હિતમાં વાપર્યું. આવા રાજાઓ ભારતમાં થયા છે. અને એટલા માટે મારે તો કથા દ્વારા પ્રભુ ભક્તિ આવે તો હું પ્રયાસ કરું, પણ મને એવું લાગે છે કે હવે મારા દેશના લોકોને દેશભક્તિની પણ જરૂર છે. આપણામાં દેશભક્તિ આવે. અને મને એક ઉજ્જવળ ભવિષ્ય દેખાય છે ગુજરાતમાં કે આપણા ગુજરાતના લગભગ બધા વક્તાઓ, જો કે આખા હિન્દુસ્તાનના, હવે વ્યાસપીઠ ઉપરથી કેવલ પ્રભુ ભક્તિની વાતો નથી કરતા, સાથે દેશભક્તિની અને દેશની એકતાની પણ વાતો કરે છે. અને આપણે બધા જો એક થઈએ તો મારું તો એવું માનવું છે કે 125 કરોડ જનતા આપણી ભારત દેશની બધા દેશ માટે મહેનત કરે તો દેશ ક્યાં જાય ભાઈ? હા, નાના મોટા બધાએ દેશને નુકસાન જાય, આપણી એકતામાં નુકસાન જાય એવું કામ ક્યારેય ન કરવું. આપણો દેશ અખંડિત રહે, એક રહે એવો મારે ને તમારે બધાએ પ્રયાસ કરવો. અને એકતા માટે બધાએ ખંભો ખંભો મિલાવવો પડે ભાઈ. હા, સંપ્રદાયવાદ જરૂર છે, પણ એનાથી ઉપર ઉઠીને પેલો અમારો ભારત દેશ છે એ આપણામાં આવવો જોઈએ. એટલે પોતપોતાના ધર્મમાં રહેવું, પોતપોતાની જાતિમાં રહેવું.